સુરતમાં છેલ્લા ઘણા સમય બાદ આવકવેરા વિભાગ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં પાર્થ, અક્ષર ગૃહ અને કાંતિલાલ જ્વેલર્સના 35 સ્થળોએ આવકવેરા વિભાગ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરતા ટેક્સ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. surat શહેરમાં તહેવારોની વ્યાપક સિઝન શરૂ થતાની સાથે જ ડાયમંડ અને જ્વેલર્સ ઉદ્યોગ સાથે જોડાયેલા ગ્રુપોને ઇન્કમટેક્સ વિભાગ દ્વારા નિશાના પર લેવાયા છે. 100 જેટલા અધિકારીઓની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરાતા સમગ્ર શહેરમાં ફફડાટ ફેલાયો છે. ત્રણ ગ્રુપના 35 પણ વધુ સ્થળો ઇન્કમટેક્સ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ડાયમંડ અને જ્વેલર્સ સાથે સંકળાયેલા ત્રણ ગ્રુપ ઉપર ઉતરેલી તવાઈથી ડાયમંડ નગરીમાં સન્નાટો જોવા મળ્યો છે. પાર્થ ગ્રુપ, અક્ષર ગ્રુપ અને કાંતિલાલ જ્વેલર્સને ત્યાં ઇન્કમટેક્સના વ્યાપક દરોડા પડ્યા છે. ઇન્કમટેક્સના 100થી પણ વધુ અધિકારીઓ આ ઓપરેશનમાં જોડાવા પામ્યા છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી પણ સંભાવના છે. આવકવેરા વિભાગ દ્વારા મોટા પાયે સર્ચ ઓપરેશન શરૂ કરી દેવાયું છે. સુરતના ડાયમંડ અને જ્વેલર્સ ઉદ્યોગ સાથે સંકળાયેલા ત્રણ મોટા ગ્રુપને ત્યાં સર્ચ ઓપરેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે સુરતના જાણીતા કાંતિ જ્વેલર્સ, પાર્થ ગ્રુપ અને અક્ષર ગ્રુપના ઇન્કમટેક્સના અધિકારીઓ ત્યાં દરોડાની કામગીરીમાં જોડાયા છે. એટલું જ નહીં, પરંતુ રાજકોટ ખાતે પણ બે સ્થળો પર સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે 100 જેટલા અધિકારીઓ અલગ અલગ ટીમ બનાવીને કામે લાગ્યા છે. તહેવારો શરૂ થતાની સાથે ડાયમંડ અને જ્વેલર્સ ઉદ્યોગ પર ઇન્કમટેક્સ વિભાગે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં કાંતિલાલ જ્વેલર્સને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.